સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓનું કપુરાઈ તળાવનું સ્માર્ટ બ્યુટીફિકેશન. કપુરાઈ તળાવનું છ પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે બ્યુટીફિકેશન કરાયું. બ્યુટીફિકેશન બાદ પણ તળાવની આસપાસ કચરાના ઢગલા જોવા મળ્યા. તળાવમાં પણ ગંદકીનું સામ્રાજ્ય અને રાત્રે લાઇટોના ધાંધિયા. છ કરોડના માતબર ખર્ચ બાદ પણ બેસવા માટે બાંકડા મૂકવામાં આવ્યા નથી. કપુરાઈ તળાવમાં મગરનો પણ ભય રહ્યો છે. તળાવની વચ્ચોવચ્ચ સનબાથ લેતા મગર જોવા મળ્યા. સ્થાનિકોના વહીવટીતંત્ર પર ગંભીર આક્ષેપ. તળાવના બ્યુટીફિકેશન પાછળ માત્ર ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કર્યા. તળાવની સાફ સફાઈ કે વૃક્ષોને પાણી આપવા પણ ઊંડું ઉતર્યું કોર્પોરેશનનું તંત્ર. માત્ર એક જ સફાઈ સેવક ગામની પાંચ હજારની વસ્તીમાં સફાઈ કરતો હોવાની નાગરિકની કેફિયત. અમારી ફરિયાદો બાદ પણ કોઈ જોવા આવતું નથી. નેતાઓ, કાઉન્સિલરો અને અધિકારીઓને માત્ર ફોટા પડાવવામાં જ રસ છે.
નામ ધર્મેન્દ્રસિંહ પડિયાર, રાજપૂત કરણી સેના પ્રમુખ, વડોદરા શહેર. કપુરાઈ ગામનું તલાવ જ્યાંનું બીટીપીસીમાં મેકેલું સાત કરોડ રૂપિયા એ કઈ ગયા એ જ ખબર નહીં. માટી પણ નથી પૂરી સારી. આ સાફ સફાઈ ઝાડો સુકાઈ ગયા. મારે પાસે તો બધા પ્રૂફ વીડિયો હતા છે કે જ્યારે તલાવ ખોલે ને તારનું વીડિયો છે બધાય, કોઈ વસ્તુ બાકી નહીં. અત્યારે આ તલાવની અંદર પાછળ મગર જુઓ, કોઈને નેતાઓને કોઈને પડી નહીં. પેલો કામે કચરો દેખો, ઢગલો કચરો છે બધાય. કોને કહેવાનું કોને? પેલું ગટરનું પાણી તલાવમાં આવે છે. આટલા વર્ષોથી ગટરનું પાણી તલાવમાં આવે છે, એનું શું કારણ? પેલા કે ખોદી નાખ્યું છે, પેલો કે પંપ બંધ કર્યો. કોઈ કોઈને પડી નથી આમાં તલાવની અંદર. ખાલી બસ આવો, રિબિન કાપન જતા રહો,
શું કહેશો, એનાથી શું પરિસ્થિતિ છે અત્યારે?
કશું જ નહીં કરવાનું. હવે તો વોટિંગ જ ના કરવું જોઈએ મારે તો. પાછા ફોટા પડાવવા આવવાનું છે, ફોટા પાડીને જતું રહેવાનું છે.
ઝાડવા સુકાઈ રહ્યા છે.
બધા જળો સુકાઈ ગયા. આ તમારે સામે જ છે કચરો, જુઓ, તમારે સામે જ જુઓ, દેખામાં હશે કચરો કે આ બધું ઠેઠ લગીને ઢગલા ઢગલા વરેલા છે.